તીડ એ કીટક વર્ગમાં આવેલું છે. તેની આશરે અગિયાર હજાર જેટલી પ્રજાતિઓ જોવા મળેલ છે. તે ઝુંડમાં રહેવાનું પસંદ કરે છે. બે હજાર ઓગણીસ વીસના કચ્છ, બનાસકાંઠા, પાટણ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં તેનો ઉપદ્રવ જોવા મળેલ છે. ગુજરાતમાં આવેલા તીડ રણતીડ કે ખાવધરા તીડ નામે ઓળખાય છે. આ પ્રજાતિના તીડ કરોડોની સંખ્યાના ઝુંડ રૂપે ત્રાટકે છે.
પોતાના સ્થળાંતરિત માર્ગમાં એ જ્યાં ઉતરે ત્યાં ખેતી પાક ખેતી પાક લીલી વનસ્પતિ, વૃક્ષોના પાંદડાઓને આહાર બનાવી એ વિસ્તારની ખેતી પાકને સફાચટ કરી મૂકે છે. જે ક્ષેત્રોમાં તીડનો ઉપદ્રવ થાય ત્યાં ત્યાં અનાજની દુષ્કાળ જેવી પરિસ્થિતિ જોવા મળે છે. તીડનો નાશ કરવા તીડનો નાશ કરવા ખેતીવાડી વિભાગની સૂચના મુજબથી ખાસ દવાનો છંટકાવ કરવામાં આવેલ છે, તેથી તેથી તીડનો નાશ થાય છે. Thank you.